FYBAના વિદ્યાર્થીઓ, તમે જ્યારે મને એવું લખો છો કે વેણીભાઈ પુરોહિતના જીવન કવન વિશે કહો, તો મેં ઓલરેડી તમને એક આખું વ્યાખ્યાન મોકલેલું. વેણીભાઈ વિશે અત્યાર સુધીમાં મેં 3 વિડીયો કર્યા છે. એક સમગ્ર વેણીભાઈ, બીજું વેણીભાઈનું એક અદ્ભુત કાવ્ય નયણા, એના વિશેનો સુરેશ જોશીનો લેખ, અને ત્રીજું વેણીભાઈ પુરોહિતના ભજન. તો આ સિવાય તમને જે પ્રશ્ન પૂછાય, વેણીભાઈ પુરોહિતની કવિતામાં વિષય વૈવિધ્ય અને સ્વરૂપ વૈવિધ્ય, કયા કયા સ્વરૂપ પર એમણે કામ કર્યું, તો ગીત, ભજન, ગઝલ અને સોનેટ. એની અંદર એમની કવિ તરીકેની જે યશ છે એ ગીત અને ભજન પર અવલંબિત છે. સોનેટ એમને ફળ્યા નથી. તો આજે એમની જીવન વિશે અને કવન વિશે બે ચાર લીટી કહી અને આપણે વેણીભાઈ પુરોહિતના ગીતો એની વાત કરીશું. વેણીભાઈ પુરોહિત 1 ફેબ્રુઆરી 1916 જન્મ અને 3 જાન્યુઆરી 1980ના દિવસે એમનું મૃત્યુ. કવિ છે, વાર્તાકાર છે, પણ વાર્તાકાર તરીકે એટલા જાણીતા નથી. જન્મ સૌરાષ્ટ્રના જામખંભાળિયા ગામે. બે ઉપનામે એમણે લખ્યું છે, એક અખા ભગત અને બીજું સંત ખુરશીદાસ. આ બે ઉપનામથી વેણીભાઈ લખતા. 4 કાવ્ય સંગ્રહો છે એમના. સિંજારવ 1955, ગુલઝારે શાયરી 1962, દીપ્તિ 1966 અને આચમન 1975. વ્યવસાયે પત્રકાર હતા, બહુ જાણીતા પત્રકાર. ફિલ્મોના અવલોકન લખતા, ફિલ્મોની અંદર ગીત પણ લખતા. તારી આંખનો અફીણી એમનું બહુ જાણીતું ગીત. ગીત, ભજન, ગઝલ, સોનેટ અને લાંબી વર્ણનાત્મક કવિતા, આ 4 સ્વરૂપ પર એમણે હાથ અજમાયો. છાંદસ વધારે લખ્યું, પણ અછાંદસ પર પણ હાથ અજમાયો. વેણીભાઈ કવિ તરીકે કાયમ જીતશે એમના ગીતો અને ભજનોને કારણે.
નાના હતા ત્યારે વતનમાં મળેલા હવેલી સંગીતના સંસ્કારો એમના ગીતોમાં શબ્દ સંગીતની સૂક્ષ્મ સૂઝ સાથે પ્રગટ થાય છે. નાનકડી નારનો મેળો કે ઝરમર કે અમારા મનમાં કે પરોઢિયાની પદમણી, આ એમના નોંધપાત્ર ગીતો છે. એમના ગીતોમાં અને ભજનોમાં લોકગીતો અને ભજનની ભાષા અને ઢાળનો સમુચિત ઉપયોગ થયેલો તમે જોઈ શકો છો. વેણીભાઈની વાણીમાં જોમ, પ્રગલ્ભતા અને જીવનની નરવી દૃષ્ટિ પ્રતિબિંબિત થાય છે. એમનો વિસામો નામનું ભજન, જેના વિશે મેં બહુ જ વિગતે વાત તમને કરેલી. પ્રણયનો ઉન્માદ દર્શાવતો લય કેફ એ વેણીભાઈની ગીત રચનાઓમાં અનુભવાય છે. વેણીભાઈના ગીતોમાં પ્રાસાનુપ્રાસ અને શબ્દ ગૂંથણી અનાયાસ પ્રાસાદિક રીતે ગોઠવાઈ જતા એવું તમે એના ગીતોમાં જોઈ શકો. ઉર્મિજન્ય ઉદ્ગારો સ્વાભાવિક રીતે ગીતના ઢાળ અને લયમાં ગોઠવાઈ જતા. મને અંધારા બોલાવે અને પરોઢિયાની પદમણી જેવા ગીતો રોચક સુરાવટથી રોમાંચક અસર ઊભી કરે છે. છલાંગ મારતા હરણા જેવા વેણીભાઈના ગીતોનો ઉપાડ વાંચતાની સાથે કાનમાં અત્તરનો પૂમડો થઈ અને મહેક્યા કરે. ગીતોની સફળતા પાછળ સરળતા ઉપરાંત સંગીત તત્વનો પણ એટલો જ ફાળો. મેં કહું ને, લય, પ્રાસાનુપ્રાસની રમત. એમના કેટલાક ગીતો એવા છે જેમાં કલા અને કસબનું સાયુજ્ય, સહયોગ અને સહવાસ છે. કેટલાક ગીતો એવી પ્રતીતિ આપે છે કે કવિએ આ ગીત લખ્યું નથી, પણ ઉલટથી ગળામાં જે આવ્યું તે ગાઈ નાખ્યું છે. વિષય જૂનો પણ સનાતન. એમના કેટલા બધા ગીતોમાં રાધા કૃષ્ણ નિમિત્ત બન્યા છે. દાખલા તરીકે સાવરિયા, અહીં અભિવ્યક્તિમાં વ્રજ ભાષાની છટા અને છાંટ છે. વેણીભાઈની કવિતા પર આમ પણ વૈષ્ણવ સંપ્રદાય અને હવેલી સંગીતની અસર છે જ. સાવરિયા ગીતમાં કૃષ્ણને નઠોર કહે છે. નઠોર હોય કે ન હોય, આ તો લાડ કરવાની એક રીત છે. વેણીભાઈનો કાન એ કેવળ કવિનો કાન નથી, એ સંગીતકારનો કાન હતો. ઈશ્વર પ્રત્યેની શરણાગતિની વાતને એમણે સંગીતની પરિભાષામાં ભાર વગર ભાવ સાથે ઢાળી છે. ઠાકોરની ઠુમરી અને કજરી થવામાં જે આનંદ છે એ શબ્દમાં ન વર્ણવી શકાય. આમ પણ ઠુમરી સાથે પ્રેમના ભાવ સહજપણે સંકળાય છે. ઠુમરી અને કજરી એ જાણે વિલંબિત દ્રુતની સંવાદી કેડી છે. આમ પણ પ્રણયમાં મિલન વખતે સમય દ્રુત ગતિ, દ્રુત એટલે ઉતાવળે, ઝડપે, પ્રણયમાં મિલન વખતે સમય દ્રુત ગતિએ જતો હોય છે અને વિરહની અવસ્થામાં એનો લય વિલંબિત થઈ જાય છે. ગોપીની બેચેની કવિએ સાંકેતિક રીતે બદરિયાને સોંપી દીધી છે અને ગોપીનું ભોળપણ પણ એને જ સોંપ્યું છે. આમ તો બદરિયા એટલે કે વાદળું, બદરિયા વરસે છે, પણ પ્રિયતમ વિનાની બદરિયા બાહ્ય અનુભવને કોરો ધાકોડ રાખે છે. ભીતરની આંખ ભીની છે. કૃષ્ણ સાથેનો સંબંધ એ વિરલ સંબંધ છે. ગોપી ન નંદકુંવરની જમુના થઈ શકી કે ન થઈ શકી બંસી, એનો સંબંધ તો એમણે સ્પષ્ટ કર્યો છે ઠુમરી અને કજરી રૂપે. કવિએ કૃષ્ણ માટે યદુવંશી શબ્દ વાપર્યો છે. ગોપીવંશી થવાને બદલે કૃષ્ણ યદુવંશી થઈને દૂર જઈ બેઠો. દહીં માખણની મીઠાશ લઈને ચાલ્યો ગયો. એ ક્યાંક ને ક્યાંક તો હોવો જ જોઈએ, પણ છુપાઈ ગયો છે અને એટલે જ આસપાસ બાવરી આંખોથી ગોપી એને શોધ્યા કરે છે. કૃષ્ણ સાથેની આ રમત, આ મમત, આ જુગાર એ તો ચાલશે. એને કારણે જીવ જ જુગારી થઈ બેઠો છે. અને કૃષ્ણ લગનની અગન એવી છે કે રહી રહીને એક જ શબ્દ જીવ પર કે જીભ પર આવે છે અને એ શબ્દ છે ગિરધારી. ગોપીની બેચેની એવી તો આકરી છે કે જાણે કૃષ્ણના નામની લગન લાગી છે. ગિરધારીના નામની એને હેડકી આવે છે. કૃષ્ણ વિના રાત વલખે છે અને સવારે ભટકે છે. અહીં લયમાં માધુર્ય અને લાલિત્યનો સાક્ષાત્કાર થાય છે. વેણીભાઈના ગીતોની આ મોટામાં મોટી સિદ્ધિ છે. રાધા કૃષ્ણ કે ગોપી કૃષ્ણના ભાવ પ્રતીકો યોજીને પ્રણય સંવેદનને શબ્દસ્થ કરવાનું કવિ વલણ વેણીભાઈમાં અનુભવાય છે. આમ પણ વેણીભાઈના ચિત્તમાં સંચિત સંગીતના સંસ્કારો અને હવેલી સંગીતના પરિચયનું પર્યાપ્ત ભાથું છે. પરિણામે આ કવિ દ્વારા આ પ્રકારના કાવ્યોનું સર્જન સહજ રીતે થયું છે. એ તમે સાવરિયા કે સાયુજ્ય જેવા કાવ્યોમાં જોઈ શકો. ઠાકુર મેં ઠુમરી હું તેરી જેવો ચિત્તાકર્ષક ઉપાડ સાવરિયાનો, ભાવ સંવેદનને મુકાબલે એમાં પ્રયુક્ત મંજૂલ અને મધુર પદાવલીને કારણે ભાવકના ચિત્તનો કબજો જમાવે છે આ ગીતો. ગિરધારીની ખોજમાં નીકળેલી વિરહ વિકળ ગોપીની વિકલતાની પરાકોટી ક્યાં છે? જુઓ પંક્તિ. આપ હી દાવ લગાકર બેઠી જીરા ભયા જુઆરી, લગન અગન મેં લેત હિચકિયા ગિરધારી ગિરધારી, બિલખતી રતિયા ભટકત ભોર, સાવરિયા કાહે હોત નઠોર. અહીં તીવ્ર વિરહ તાર સ્વરે વર્ણવાયો છે. તો સાયુજ્યમાં શીર્ષક સૂચવે છે તેમ હૃદયમાં રાસ બિહારી ટહુક્યા પછીની સ્નેહીના સાયુજ્યની સંતર્પક સ્થિતિ અહીં આલેખાઈ છે. કેવું સરસ વર્ણન છે. રંગ ભવનમાં આડે પડખે ગુપચુપ રહેતી લેટી, ત્યાં આવ્યા ઘનશ્યામ નયનથી લીધી મને લપેટી, સખીરી ટહુક્યા રાસ બિહારી. રંગ ભવનમાં આડે પડખે ગુપચુપ રહેતી લેટી, ત્યાં આવ્યા ઘનશ્યામ નયનથી લીધી મને લપેટી, ધડકતી ઝબકી અંગ ધ્રુજારી, સખીરી ટહુક્યા રાસ બિહારી. અહીં લૌકિક કે સ્થૂળ પ્રણય ભાવને આલેખવાને બદલે કવિ અપાર્થિવ કે સૂક્ષ્મ એવા પ્રેમ તત્વને તાકે છે. એટલે જ તો ગોપી સઘળું સાન ભાન ભૂલીને, જાતને ગાળી ઓગાળીને પેલા બ્રહ્મ તત્વમાં તદ્રુપ તન્મય થવાની ઝંખના સેવે છે.
એ કહે છે, નહીં ચરણામૃત નહીં મિલનામૃત અધરામૃત નહીં માંગુ, સુર બ્રહ્મનું સંજીવન પી તંદ્રિત તંદ્રિત જાગુ, કે નટવર નર નહીં હું નહીં નારી, સખીરી ટહુક્યા ગીરધા. કેટલી હદે તાદાત્મ્ય એની સાથે સધાઈ ગયું છે. નહીં ચરણામૃત નહીં મિલનામૃત અધરામૃત નહીં માગું, સુર બ્રહ્મનું સંજીવન પી તંદ્રિત તંદ્રિત જાગું, કે નટવર નર નહીં હું નહીં નારી, સખીરી ટહુક્યા રાસ બિહારી. આ પ્રકારના કાવ્યોમાં કવિ ગોપી કૃષ્ણના પૂર્વ પરિચિત અને પ્રચલિત પ્રતીકો યોજીને આત્મા પરમાત્માના ઉર્ધ્વગામી એવા સૂક્ષ્મ પ્રેમ ભાવને નિશાન બનાવે છે, જે પ્રેમની પરિણતિ કોઈ પરમ તત્વમાં સધાય છે. આ રીતે વેણીભાઈના અનેક ગીતોમાં વ્યક્ત થતો માનવીય પ્રણય ભાવ, ગઝલોમાં પ્રગટતો ઈશ્કે મિજાજ અને ગોપી કૃષ્ણના નિમિત્તે નિરૂપાતો જીવ શિવ તત્વનો સૂક્ષ્મ સ્નેહ ભાવ કવિની પ્રણય અભિવ્યક્તિની વિવિધ તાસીરનો આપણને અનુભવ કરાવે છે. એમની પ્રણય કવિતાનો વિશેષ એ છે કે એમાં પ્રણય વૈષમ્યના પરિણામે જન્મતા વિષાદનો રંગ નથી, એ ગઝલ હોય કે ગીત હોય. અહીં તો નિરૂપાય છે પ્રણયનું પ્રસન્ન ગમી જાય એવું ચારુલ રૂપ. અહીં તો સંભળાય છે કવિતા મુક્ત અને ખમીરયુક્ત મિજાજમાંથી પ્રગટતું સ્વકીય મુદ્રાથી છલકતું પ્રણયનું મસ્તીભર્યું ગાણું. તમે ભજન પણ ગાઈ શકાય, એટલે એને પણ એક રીતે તો ગીત જ કહેવાય, તો એક બે ભજનની વાત પણ તમે એની અંદર સમાવી લેજો. વિસામોની વાત મેં તમને બહુ જ વિગતે કરી છે. તારે ઉલ્લંઘવાના માર્ગ ભૂલામણા, તારે ઉદ્ધારવાના જીવન દયામણા, હિંમત ન હારજે તું ક્યાંય હો માનવી, ન લેજે વિસામો. જાજે વટાવી તુજ આફતનો ટેકરો, આગે આગે હશે વણખેડ્યા ખેતરો, ખંતે એ ખેડ વધાયે હે માનવી, ન લેજે વિસામો. લેજે વિસામો ન ક્યાંય હું માનવી, પણ દેજે વિસામો.
તારી હૈયા વરખડીને છાંયે હો માનવી, દેજે વિસામો. કોઈકને વિશ્રામ આપજે, તું કશે અટકતો નહીં, કોઈકનું દુઃખ દર્દ મટાવજે. આ પૂર્વાપર સંબંધમાં પણ આ પંક્તિ પૂછી શકે. લેજે વિસામો ન ક્યાંય હો માનવી, દેજે વિસામો, તારી હૈયા વરખડીને છાંયે હો માનવી, દેજે વિસામો. મુસીબતની અંદર માણસ આમ પણ એકલો હોય, પણ એ પોતાના આત્મતેજથી પ્રગટી શકે. પ્રભાશંકર પટ્ટણીની એક પંક્તિ છે, દુખી કે દર્દી, દુખી કે દર્દી કે કોઈ ભૂલેલા માર્ગવાળાને વિસામો આપવા ઘરની ઉઘાડી રાખજો બારી. આ એ જ વાત છે. વેણીભાઈના ગીતોમાં સાંજ પ્રસન્નતાનો સંધિકાળ છે. એ કહે છે, સાંજ તો શોખીનને સમજૂની છે. વરસાદની જેમ જ આ કવિને સાંજનું પણ આકર્ષણ છે. સાંજ તો શોખીન અને સમજૂની છે એવું કહેતા વેણીભાઈ સમી સાંજના શમિયાણામાં થતી ગતિવિધિ કલ્પે છે, તો સાંજ પહેલાની સાંજની સ્થિતિને પણ આલેખે છે. સાંજ પડ્યા પહેલાનો સાંજનો સમય કેવો હોય એનો આ કવિ કલ્પનાની સહાયથી કેવો તો સાક્ષાત્કાર કરાવે છે. એ કહે છે, હજી આ કોકર વર્ણો તડકો છે, સાંજ તો પડવા દો. હજી આ સૂર્ય બુઝાતો ભડકો છે, દિવસને ઢળવા દો. તડકાને કોકર વર્ણો કહી સાંજ તો પડવા દો એવો એમણે પોતાના કવિ કર્મનો, સર્જક કર્મનો આપણને કોકર વર્ણા તડકામાં હિસાબ આપી દીધો છે. નૈણા તમે વાત કરજો, મેં તમને આખી નૈણા વિશે વાત કરેલી છે, એટલે તમારે એ ત્યાંથી આખી ઉઠાવવાની છે. અને વાત તો એ ગીતની જ છે. ગીત ગરબામાં આ કવિએ બહુ સારી હથોટી બતાવી. એમના મુખ્ય વિષય રહ્યા પ્રકૃતિ, પ્રણય અને માનવ જીવન. કવિનો સૌંદર્ય રાગ કેવું આસ્વાદ્ય ભાવચિત્ર ઊભું કરે છે, જરા જુઓ. સખી કાંબીને કડલા રૂમે ઝૂમે, કાંઈ નવસે રરનો ઝોક, કઈ નકવે સરનો જોક. મેં તો ગુપચુપ જોયું દર્પણમાં, હારે લટકો લઈ ગઈ ડોક. સૈયર વાગે તે મીઠી મીઠી મોરલી.
વેણીભાઈની ગેય રચનાનો ઉન્માદક લય હિલ્લોળ જ અડધી બાજી જીતી જાય. એથી જ મને અંધારા બોલાવે, અનુભવ સુંદર, પાણીને પગ રસ્તે, પરોઢિયાની પદમણી, સૂની શેરીમાં, રૂપાળી રાતનો રાસડો જેવા ગીત ગરબાઓ અત્યંત લોકપ્રિય બન્યા છે. વેણીભાઈની કાવ્ય સૃષ્ટિ વિષય દ્રષ્ટિએ વિવિધ રંગી છે, તેમ સ્વરૂપની દ્રષ્ટિએ પણ વૈવિધ્યપૂર્ણ છે. ગાંધીયુગીન અને અનુગાંધીયુગીન કવિઓની જેમ એમણે સોનેટ, મુક્તક, દીર્ઘકાવ્ય, ગીત, ભજન અને ગઝલ એવા વિવિધ સ્વરૂપો ખેડ્યા છે. અલબત્ત એમની સફળતાનો આધાર ગીત અને ગઝલ પર, ભજન પર છે. વિષય વૈવિધ્યની વાત કરીએ ત્યારે વેણીભાઈમાં એક સામાજિક સભાનતા પણ છે. સામાજિક ઉજાગરે અંજાયેલી એમની આંખો આવું પણ જોઈ શકે છે અને સમજપૂર્વક આવી લાચારી પણ દાખવી શકે છે. એમની નિખાલસતા અને નૈસર્ગિકતા આ કવિતામાં જોઈ શકાય. એમણે મજૂર પર જે કવિતા લખી છે, લાચારીથી લથપથ જુઓ આ મજૂરિયા, સુખ કેરા સપનાય સુખથી સેવાયના, કીકીઓમાં કુતૂહલ કલેજામાં હાય હોય, હાડમારી કેરો કોલા હલ હલ થાય ના, એવા એ મજૂરો કેરી કવિતા તો ક્યાંથી લખું, પાઈ વધુ આવશે જ્યાં હાથ લાંબો થાય ના. કેવી રીતે આમની કવિતા લખું, એમની પીડાને કેવી રીતે હું આલેખી શકું? વેણીભાઈ વાસ્તવિકતાને બરાબર ઓળખે છે. એ મંથન હોય, મજૂરની કવિતા હોય કે બગડેલો દિવસ જેવી કૃતિ હોય, આ કવિને કોઈ એવું મેણું નહીં મારી શકે કે જે યુગમાં જીવ્યા એ યુગથી અલિપ્ત રહ્યા. એમની સક્રિયતા માત્ર શાબ્દિક નહોતી. પોતાને કઠતી ગુલામીને કારણે એમણે જેલવાસ વેઠ્યો હતો. ગુલામીની સામે જો ક્યાંય માથું ન ઉંચકાતું હોય તો એમનો અજંપો એમને વિવશ કરી મૂકે છે. અને આવી અસહ્ય પરિસ્થિતિમાં જો બધા નિરાત ભોગવતા હોય તો એ નિરાત કેવી ભયંકર છે એનું ચિત્ર એમણે કોક તો જાગે કાવ્યમાં દોર્યું છે. કેવી રીતે? બાપ દાદાની બાંધેલ ડેલી, એક ફળી બંધ હોય હવેલી, ગામની ચંત્યા ગોંદરે મેલી, એ નિરાતે લીમડા હેઠે ઢોલિયા ઢાળી સૌ સૂતા હોય એમ કાં લાગે કોક તો જાગે. ગુલામી કોઠે પડી ગઈ આ અંગ્રેજોના સમય. બાપ દાદાની બાંધેલ ડેલી, એક ફળી બંધ હોય હવેલી, ગામની ચંત્યા ગોંદરે મેલી, એ નિરાતે લીમડા હેઠે ઢોળિયા ઢાળી સૌ સૂતા હોય એમ કાં લાગે આપણામાંથી કોક તો જાગે. તો આ વેણીભાઈ પુરોહિત, એમની કવિતામાં ગમી જાય એમના ભાષાના લહેકા, એમના સંવેદનશીલ ચિત્રો. નાનકડી નારનો મેળો જેવું કાવ્ય આખા ગુજરાતમાં વેણીભાઈ સિવાય કોણ લખે? સાસુએ માંગ્યા ઉના પાણીને સસરે દાંતણ માંગ્યું રે લોલ, કાચી નીંદરને કાંઠેથી સપનું મુઠ્ઠી વાળીને ભાગ્યું રે લોલ. નાનકડી નારનો મેળો. વેણીભાઈ જાણે કે શબ્દનો કેમેરો લઈને કેવી સૂક્ષ્મ છટાઓ પકડી શકે છે, જરાક જુઓ. મેં તો ગુપચુપ જોયું દર્પણમાં, હારે લટકું લઈ ગઈ ડોક. પોતાના સૌંદર્ય પર પોતે જ ખુશ થાય છે. પૂનમનો નો, અમારા મનમાં કડવા લીમડાનું મધ, રાતો રંગ, આ બધી જગ્યાએ તમે આ કવિની કવિતાનો, એની સર્જકતાનો અનુભવ કરી શકો. એક મજાની વાત એ છે કે વેણીભાઈ પુરોહિતની વાર્તાઓ બહુ જ નબળી વાર્તાઓ હતી, પણ એના ભજન, એમના ગીત, એમના ગરબા અથવા તો આજ નથી જાવું કોઈના કામ પર, અલ્યા ધીંગા વરસાદ તારા નામ પર, આવું તો માત્ર વેણીભાઈ જ કહી શકે.